તો મિત્રો, આપણો જ વિડિયો રેન્કિંગ કરતાં પહેલાં શીખવાનું છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. ચેનલ પર મિત્રો પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનું નામ છે યુટ્યુબ વાલા ગુજરાતી, એટલે આપણે દરેક વિડીયો મિત્રો ગુજરાતી ભાષામાં આવે છે, એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર. તો આપણો વિડીયો રેન્કિંગ કેવી રીતે કરવો, બરાબર? રેન્કિંગ કરવાનો ફાયદો શું મિત્રો? આપણે રેન્કિંગ કરવાનો મિત્રો ફાયદો એટલો કે આપણા વિડીયોની અંદર વ્યૂઝ સારા આવે એવો આપણે સર્ચ ટોપિકવાળો વિડીયો બનાવીએ મિત્રો, તો આપણી ચેનલની અંદર વ્યૂઝ સારા મળે અને ફટોફટ મિત્રો વોચ ટાઈમ બને આપણો, બરાબર. તો વિડીયો મિત્રો હંમેશા તમારે બનાવવો તો પાંચથી પાંચ ઉપર મિનિટનો બનાવવાનો મિત્રો, એક બે મિનિટનો વિડીયો નથી બનાવવાનો, બરાબર. તમારે હંમેશા વિડીયો બનાવવો હોય તો તમારે પાંચથી દસ, પછી અડધો કલાક ત્રીસ મિનિટનો વિડીયો તમારે બનાવવાનો છે મિત્રો, બરાબર. એ જેથી કરીને તમારો ફટફટ વોચ ટાઈમ બને મિત્રો, બરાબર. અને આપણે સબસ્ક્રાઈબ કેવી રીતે વધારવા મિત્રો, બરાબર. તો વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો વિડીયો રેન્કિંગ કેવી રીતે કરાવવો આપણો વિડીયો, બરાબર. તો એક એપ્લિકેશન આવે છે, એ બધું મિત્રો તમને મોબાઈલની સ્ક્રીન પર હું સમજાવવાનો એટલે તમને ખ્યાલ આવે, બરાબર, કે વિડીયો રેન્કિંગ કેવી રીતનો કરવો. તો વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, તો આપણે જતા રહીએ મિત્રો મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન પર, બરાબર. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો કે આપણે પહેલાં અહીંયા લાઈવ પ્રૂફ સાથે મિત્રો જે મેં મારા વિડીયો રેન્કિંગ કેવી રીતે કરાયા મિત્રો, તમે જો મારી ચેનલ છે બીજી vanaraj darbar edit, એ આપણે અહીંયા જોઈ આપણે જોઈએ મિત્રો, બરાબર. પહેલાં પછી મિત્રો આપણી ચેનલ અંદર કોઈ ફેક વિડીયો નથી આવતા. જે આપણી ચેનલની અંદર જે મિત્રો કન્ટેન્ટને જે આપણે જે અપલોડ કરીએ મિત્રો, જે ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન બધું મિત્રો આપણે રેન્કિંગ કરા કરતા શીખ્યા છીએ, પછી તમને મિત્રો શીખવાડીએ, નકર આપણે કોઈને નથી શીખવાડતા, બરાબર. તો વિડીયો અહીંયા લાસ્ટ સુધી જોજો એટલે ખ્યાલ આવી જશે, બરાબર. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. પહેલાં મારે યુઝ નહોતા આવતા મિત્રો, બરાબર. તે આ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને મેં જાતે મિત્રો આ વિડીયો અંદર જે રેન્કિંગ કરાવતો હતો મિત્રો, બરાબર, એ ટેગ નાસી નાસીને જે વિડીયો રેન્ક કરતો હતો એ ટેગ રાખ્યા અને જે નહોતો રેન્ક કરતા એ બધા ટેગ અમે ડિલીટ મારી દીધા મિત્રો, બરાબર. તો અહીંયા લાઈવ પ્રૂફ સાથે આપણી ચેનલ પર ક્લિક કરીએ, vanaraj darbar edit મિત્રો, બરાબર. તો આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો મિત્રો, આમાં દરેક વિડીયો મારા એડિટિંગના આવે છે મિત્રો, બરાબર. તો ચલો એના પર ક્લિક કરીએ, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, અહીંયા ત્રણ દિવસથી જો મિત્રો બસો સાત, એકસો ત્રાણું, એકસો બાવીસ, એકસો પંદર, એકસો અઠ્ઠાણું, એકસો તેર, આ બધા મિત્રો પહેલાં મારા યુઝ નહોતા આવતા. આપણે અહીંયા ક્લિક કરીએ, બરાબર. હવે તમે જોઈ શકશો મિત્રો, બરાબર, કે અહીંયા પહેલાં આ જુઓ મિત્રો ઓગણીસે, સોળસે, આ બાવન, એકસો બાર, આ બત્રીસ, ચુમ્માળીસ, છવ્વીસ, આવા આવા મિત્રો મારામાં યુઝ આવતા હતા, બરાબર. તો હવે આપણે કઈ એપ્લિકેશન છે તો વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો મિત્રો તમારા ચેનલની જે આપણે પ્લે સ્ટોર એપ્લિકેશન આવે છે અહીંયા, તો અહીંયાથી તમારે સર્ચ મારવાની છે, ટુબડી લખવાની છે મિત્રો, બરાબર.
એપ્લિકેશન નામ છે ટુ બેડી ટુ you બી, આ એપ્લિકેશન આવે છે મિત્રો, બરાબર. આ તમે જોઈ શકો કે ટુ બી, બરાબર. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની તમારા ફોનની અંદર, બરાબર. બસ હવે જઈએ આપણે અહીંયાથી ચાલુ કરીએ એપ્લિકેશન, બરાબર. વિડીયો લાસ્ટ સુધી કીધું છે એટલે તમને મિત્રો ખ્યાલ આવે, બરાબર. તો આપણે દરેક ગુજરાતી આશા રાખીએ કે આપણા ગુજરાતી મિત્રો આગળ વધે એવી આપણને આશા હોય, વિનંતી હોય મિત્રો, બરાબર. તો અહીંયા આપણે અહીંયા તમે જોઈ શકો લાઈવ પ્રૂફ સાથે છે મિત્રો, બરાબર, કે મારો વિડીયો કયો કયો રેન્કિંગમાં ચાલે છે, બરાબર. તો અહીંયા આપણે અઠ્યાવીસ વાળો વિડીયો છે તેના પર ક્લિક કરીએ, બરાબર. અઠ્યાવીસ આવેલા છે તેના પર ક્લિક કરીએ અને અહીંયા ટેગ લખેલો તેના પર તમારે ક્લિક કરવાનું મિત્રો. તમે જોઈ શકો કે અહીંયા લીલા કલરનું આવે છે, અહીંયા થોડું ચક્કર થોડું રેન્કિંગ ચાલુ છે એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. જુઓ જેટલા મારા ટેગ હતા રેન્ક કરતા હતા મિત્રો એ અહીંયા આવી ગયા છે લીલા કલરનું. તમે જોઈ શકો કે હવે જે નથી કરતા મિત્રો એ નીચે છે. થંબનેલ કૈસે બનાવે, થંબનેલ બનાવે શીખો, પિક્સલ એપ એપ, આ મારા ટેગ રેન્ક નથી કરતા. અને ઉપરલા છે મિત્રો થંબનેલ બનાવતા શીખો, થંબનેલ કેવી રીતે બનાવવું, થંબનેલ બનાવતા બનાવવાની રીત, આ બધા વિડીયો આ ટેગ છે આ બધા રેન્ક કરે છે મિત્રો. એટલે આમાં ટૂંક સમયમાં મિત્રો આપણે એમાં યુઝ હેડે આવે છે મિત્રો, બંધ નથી રહેતા. કોઈ સર્ચ મારે ને તો આપણો વિડીયો આવે છે મિત્રો, બરાબર. તો આ રીતના ટેગ છે ને તમે મિત્રો રેન્કિંગ વાળા ટેગ લગાવતા શીખો તમારા વિડીયોની અંદર, તો જેથી કરીને તમારામાં યુઝ આવે મિત્રો, બરાબર. ચલો એક વિડીયો આપણે બીજો વિડીયો મિત્રો જોઈ લઈએ એટલે તમને ખ્યાલ આવે. જુઓ મિત્રો, આ રીતના તમે ટેગ રેન્કિંગવાળા ટેગ તમારા ચેનલની અંદર લગાવશો ને મિત્રો તો આપોઆપ યુઝ તો આવવાના જ છે મિત્રો. તમે જો કે આમાં મારો એક જ લગભગ તો એક જ ટેગ રેન્ક કરે છે, બરાબર. યુટ્યુબર બનવું હોય તો શું કરવું જોઈએ, બરાબર. આમાં તો હવે નીચે કેમેરા સામે કેવી રીતે બોલવું તેના પર ક્લિક કરીએ, ટેગ ઉપર ક્લિક કરીએ, કેમેરા સામે કેવી રીતે બોલવું મિત્રો. જુઓ ફટોફટ મારા જે રેન્કિંગ હશે ને એ બધા ટેગ અહીંયા આવી જશે મિત્રો, બરાબર. જુઓ મિત્રો મોબાઈલ કેમેરા સામે કેવી રીતે બોલવું, તો આ રીતના મિત્રો તમે એડ કરતા શીખો તમારા વિડીયોની અંદર, બરાબર. તો હંમેશા તમારા વિડીયોની અંદર રિવ્યૂ આવશે આવશે ને આવશે મિત્રો, કેમ કે મારે આવે છે એટલે મિત્રો તમારે કેમ ના આવે, બરાબર. તો આ રીતના રેન્કિંગવાળા ટેગ લગાવો તમારા વિડીયોની અંદર, તમારી જે કેટેગરીના વીડિયો હોય મિત્રો, બરાબર. યુટ્યુબ ટેગના હોય કે કોમેડીના હોય, બરાબર. તો આનો આપણે બીજો ભાગ બનાવીશું મિત્રો, બરાબર. આમાં આ વિડીયોની અંદર સારા એવા વ્યૂઝ મળશે ને મિત્રો, તો અમને આમાં ટેગ ક્યાંથી લેવાના, કઈ રીતે ડાઉનલોડ કરવાના, કઈ રીતે આપણે પેસ્ટ કરવાના આપણા વિડીયોની અંદર, એ બધો કાલે વિડીયો આવશે તેમાં પણ. જો મિત્રો વધારે વિડીયોમાં વ્યૂઝ આવશે તો આપણે આગળ વિડીયો બનાવશું મિત્રો, બરાબર. તો વિડીયો તમને મિત્રો ગમે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીશું આવા નવા નવા વિડીયોમાં, એટલે કરા રાહ જોજો. જય માતાજી.